એકતા પરિષદના સેવાના કાર્યમાં સહયોગી બનતા પ્રકાશભાઈ સુથાવનું સન્માન કરાયું ચાણસમા શહેરની અંદર આવેલ હારીજ હાઈવે રોડ પર ફેબ્રિકેશનનો વ્યવસાય કરતા પ્રકાશભાઈ સુથાર કે જેઓ હંમેશ માટે પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યમાં પોતાને લગતું યોગદાન આપી જોડાય સેવાનું અમૂલ્ય કામ કરે છે ત્યારે તેઓ આજરત પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ સેવાક્ય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે ત્યારે તેના માટે દાતાઓના સહયોગની જરૂર પડતી હોય છે ત્યારે દાતાઓ પણ અમૂલ્ય યથાશક્તિ પ્રમાણે પોતાનું યોગદાન આપી પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યમાં હું ફી રહ્યા છે કારખાનાના માલિક પ્રકાશભાઈ ભીખાભાઈ સુધાર દ્વારા પોતાની યથાશક્તિ યોગદાન આપી સેવાના કાર્યમાં સહયોગી બન્યા હતા ત્યારે આજ રોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું રિપોર્ટર કમલેશ પટેલ પાટણ